Dwarka, બેટ દ્વારકા અને રૂપેણ બંદરે મેગા demolation હાથ ધરવામાં આવ્યું છે. ગેરકાયદેસર દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. 1000 પોલીસ કર્મચારી તૈનાત કરી દેવાયા. જોઈએ આ રિપોર્ટ.
ઓખા મંડળની ધરતી દબાણ મુક્ત કરવાનું અભિયાન. આડેધડ બાંધી દેવાયેલા દબાણો પર તંત્રનું બુલડોઝર. 1000 પોલીસકર્મી કરી દેવાયા તૈનાત. દેવભૂમિ dwarka જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ બેટ દ્વારકામાં તંત્રએ વહેલી સવારથી જ મેગા demolation હાથ ધર્યું. બેટ dwarka કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત સરકારી જમીન પરના દબાણો દૂર કરવા તંત્રની કામગીરી હાથ ધરાઈ. બેટ દ્વારકાના બાલાપર ગામે તંત્રએ અગાઉ નોટિસ આપી હતી, જેમની પાસે પૂરતા પુરાવા હોય એમણે ઓખા નગરપાલિકાને આપવા અને જે લોકો ખોટી રીતે ગૌચર જમીન પર દબાણ કર્યું હોય એમને સ્વેચ્છાએ દબાણ દૂર કરવું, પુરાવા ન હોય તેવા લોકોની જમીન પરથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
बालापर गांव जो कि बेट dwarka में आता है, यहाँ पर एक एनक्रोचमेंट ड्राइव किया गया है और इस एरिया में सरकारी गौचर जमीन के ऊपर तकरीबन 250 गांव जो है, 250 घर जो है वो यहाँ पर ऑब्जर्व किए गए थे। तो तकरीबन पिछले 10 दिन में हमने यहाँ पर जितने भी लोग हैं उनको नोटिसेस दी थी और उसके बाद 8 और 9 तारीख को हमने एक जन सुनवाई की, जिसके अंदर जितने भी लोगों के पास ऑथराइज्ड डॉक्यूमेंट्स है जमीन के ऊपर रहने के, उन्हें चेक किया और उसके बाद जब किसी भी घर के बारे में हमें ऑथराइज्ड डॉक्यूमेंट्स नहीं मिले हैं, उसके बाद हमने यहाँ पे ये एनक्रोचमेंट ड्राइव स्टार्ट किया है। यहाँ पर तकरीबन पुलिस के 1000 कर्मचारी हमारे साथ है और डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन और नगर पालिका इनके तकरीबन हमारे साथ 80 कर्मचारी है।
યાત્રાધામ dwarka અને બેટ dwarka વિસ્તારમાં રહેલા વ્યાપક દબાણ અંગે કરવામાં આવેલા સર્વે તેમજ જરૂરી કાયદાકીય પ્રક્રિયા બાદ બેટ બાલાપર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી પુનઃ શરૂ કરવામાં આવી, જેમાં ગેરકાયદેસર ધાર્મિક દબાણો, કેબિનો અને મકાનોને દૂર કરવામાં આવી રહ્યા છે.
બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં જે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે ગેરકાયદે દબાણ જાહેર કરવામાં આવેલ છે, એના demolation ના ભાગરૂપે કાયદા જળવાઈ રહે એના માટે આજે જિલ્લા પોલીસ દ્વારા 1000 પોલીસ કર્મચારીના, આશરે 1000 પોલીસ કર્મચારી, જેમાં એસઆરપી, એમટીએફના પણ જવાનો છે, બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. એના ભાગરૂપે દરિયાઈ પેટ્રોલિંગ પણ કરવામાં આવે છે પોલીસ બોટો દ્વારા અને ડ્રોન પેટ્રોલિંગ પણ ચાલુ છે.
દેવભૂમિ દ્વારકામાં ઓખામંડળ પંથકના યાત્રાધામ સહિતના મહત્વપૂર્ણ જગ્યાઓમાં તંત્ર દ્વારા મેગા demolation હાથ ધરવામાં આવ્યું. તંત્ર દ્વારા યાત્રાધામ દ્વારકાના આવડપરા વિસ્તાર, રૂપેણ બંદરના શાંતિનગર વિસ્તાર તેમજ બેટ દ્વારકામાં ગેરકાયદે ખડકેલા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે હાલ બેટ દ્વારકામાં તમામ ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તંત્રની દબાણ હટાવો ઝુંબેશમાં પોલીસ સાથે રેવન્યુ તંત્ર, પીજીવીસીએલ તેમજ સ્થાનિક નગરપાલિકાનો સ્ટાફ પણ જોડાયેલો છે. ત્યારે dwarka, બેટ દ્વારકા વિસ્તારમાં આજથી શરૂ થયેલા demolation ના વધુ એક રાઉન્ડથી દબાણકારોમાં ભય ફેલાયેલો છે. Bureau report, VTV news.
જેમ યુપીમાં બાબાનું બુલડોઝર, એમ ગુજરાતમાં દાદાનું બુલડોઝર. અને જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી આ દાદાનું બુલડોઝર ટ્રેન્ડ ત્યારથી જ થયું જ્યારથી પહેલી વાર દ્વારકામાં સુદર્શન બ્રિજ જ્યારે બની રહ્યો હતો એ સમયે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ફરી એકવાર dwarka, બેટ દ્વારકા આસપાસ દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. 1000 પોલીસ કર્મી તૈનાત કરવામાં આવ્યા. એટલું મેગા બુલડોઝર ઓપરેશન. લોકોને નોટિસ આપી હતી, પૂરતી રીતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. લોકોને નોટિસ આપવામાં આવી, સમય આપવામાં આવ્યો. જેમની પાસે પોતાની જમીન છે એવો પુરાવો નથી, એમની જમીન, એમના બાંધકામ, એમના દબાણો પર દાદાનું બુલડોઝર આજે ફરી વળ્યું છે. અને હજી પણ આગામી સમયમાં બેટ dwarka કોરિડોર પ્રોજેક્ટ છે તે અંતર્ગત શું કાર્યવાહી થાય છે જોવું રસપ્રદ રહેશે.